નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ કેમ છો ગુજરાતી પર. હું છું તમારો મિત્ર જયેન્દ્રસિંહ. આજે આપણે વાત કરીએ એક એવી વેલ વિશે જે શાક તરીકે તો જાણીતી છે, પણ તે છે જીવંત ઔષધિ. હા મિત્રો, આપણે વાત કરીએ છીએ પોઈ વેલ વિશે. શરૂઆત કરીએ તેના ટૂંકા પરિચયથી. પોઈંગ એટલે શું? પોઈંગ એટલે એક પરંપરાગત ભારતીય વેલ, જે શાકભાજી પણ છે અને ઔષધ પણ. તેનું વૈજ્ઞાનિક નામ છે basella અને સૌથી જાણીતી જાત છે basella alba. આ વેલ તમારા પેટ માટે છે, શરીર માટે છે અને આરોગ્ય માટે તો ખજાનો છે જ. પોઈની ત્રણ મુખ્ય જાતિઓ છે. એક છે basella alba, જેને લીલી પોઈંગ કહે છે. દેખાવમાં લીલા અને નરમ પાંદડા હોય છે, હળવા, રસાળ અને શાક માટે સૌથી લોકપ્રિય છે. પાચન અને લૂ જેવી તકલીફોમાં ઉત્તમ માનવામાં આવે છે. બીજી છે basella rubra, જાંબલી પોઈ, જે જાંબલી નસો અને લાલ દાંડીવાળી હોય છે. ઘણા લોકો શોખથી બગીચામાં પણ લગાવે છે. તેમાં હોય છે વધારે એન્ટીઓક્સિડન્ટ્સ. ત્રીજી છે basella કોર્ડિફોલિયા, હાર્દાકાર પોઈન, જેના હૃદયાકાર પાંદડા અને મજબૂત દાંડી હોય છે. આ ઊંચો ઔષધીય ઉપયોગ પણ ઓછી જાણીતી છે. પોઈ જેવી દેખાતી વેલો પાલક. હા, પાંદડા તેના જેવા જ હોય છે, પણ પાલક ઉગે છે શિયાળામાં, પોઈ ઉગે છે ગરમીમાં. કલમી શાક આઇપોમિયા એક્વાટિકા પાણીમાં ઉગે છે અને જોવામાં પોઈ જેવી જ લાગે છે. પશ્ચિમ બંગાળ, દક્ષિણ ભારતમાં ખૂબ પ્રચલિત છે. વૈજ્ઞાનિક આધાર સાથે પોઈના ઔષધીય ગુણો. એક છે એન્ટીઓક્સિડન્ટ્સ ગુણધર્મો ધરાવે છે. જર્નલ ઓફ ફૂડ કમ્પોઝિશન કહે છે કે પોઈ શરીરમાં કેન્સર અને હાર્ટ ડિઝીઝ કરતા તત્વો ઘટાડે છે. બીજું એ કે antibacterial, antifungal, E coli, salmonella સામે અસરકારક હોવાનું સાબિત થયું છે. ત્રીજું એ પાચન સુધારવા માટે ઉત્તમ. પોઈના પાંદડામાં હોય છે ફાઇબર અને મ્યુકિલેજ, જે આંતરડાને નરમ રાખે છે. ચોથું, લોહની ઉણપમાં ઉપયોગી. ફિલિપિન્સના ટ્રાયલ અનુસાર પોઈ હેમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે. પાંચમું, હાડકાં અને આંખ માટે લાભદાયી. વિટામિન એ અને કેલ્શિયમ બંને મળીને આપે છે સારું આરોગ્ય. છઠ્ઠું, ઘાવ સાજા કરવો અને ચેપ અટકાવવો. પાંદડાનો પેસ્ટ ઘાવ પર લગાડવાથી સરસ પરિણામ મળે છે.
હવે જાણીશું આયુર્વેદિક અને લોકપ્રયોગ. ચરક સંહિતા પોઈને કહે છે શીતવીર્ય અને પિત્તશામક. ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ લૂ લાગે ત્યારે પોઈનો રસ આપવામાં આવે છે. બાળકને તાવ હોય ત્યારે પોઈના પાંદડા કપાળ પર મૂકતા આરામ મળે છે. ઉગાડવાની રીત: મેઘઋતુ એટલે ચોમાસું. જમીન હોવી જોઈએ સરસ ડ્રેનેજવાળી. બીજથી પણ અને જૂની દાંડીથી પણ ઉગાડી શકાય. પાંજરા કે વાડમાં સરસ ચડી જાય. ઘર આંગણામાં પણ પોટમાં ઉગાડી શકાય છે. ઘરેલું વપરાશ: પોઈનું શાક ચટપટું કે દહીંવાળું. દાળમાં ઉમેરી શકાય. દહીં લસણ સાથે પાચન માટે ઉત્તમ. અને બધાથી ખાસ, તાજું શાક, એ પણ તમારા ઘર આંગણામાંથી. લોકવિશ્વાસ અને માન્યતાઓ. લોકો માને છે કે પોઈથી શરીર ઠંડુ રહે છે. લૂ લાગે ત્યારે તેનો રસ પીવો, તાવ હોય ત્યારે કપાળ પર પાંદડા મૂકો. આ બધા છે લોકોના વિશ્વાસ અને ઘણા વખતથી પ્રચલિત આયુર્વેદિક રીતો. મિત્રો, શાક નહીં, જીવંત ઔષધિ. પોઈ એક એવી વેલ છે જે આપણે રોજના ભોજનમાં તો લઈએ જ છીએ, પણ એ છે દૈનિક આયુર્વેદિક ટોનિક જેવી. આરોગ્ય માટે, પાચન માટે, ત્વચા, લોહ, હાડકાં અને આંખ માટે પોઈ એટલે કુદરતની ભેટ. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.